જય માતાજી મિત્રો, તો આજે આપણે વાત કરીએ SB Hindustani ટીમ વિશે, જે હાલ thako samajno virodh ચાલી રહ્યો છે. તેમાં SB Hindustani ટીમ પણ હવે સપોર્ટમાં આવી ચૂકી છે અને તેમાં SB Hindustani ટીમના એક્ટર એવા ભરતસિંહે વીડિયો વાયરલ કર્યો છે ઇન્સ્ટાગ્રામમાં અને તેમને રીલ બનાવી છે કે દરેક અઢારે આલમના નાના મોટા કલાકારને અને નાના મોટા એક્ટરને સન્માન થવું જોઈએ અને સન્માન મળવું જોઈએ અને તેઓ સન્માનના પાત્ર છે અને આવું બનશે તો અમે સતત તેના સપોર્ટમાં રહીશું અને તેમની સાથે રહીને ન્યાય અલાવશું. તો મિત્રો, આ ભરતસિંહની રીલ આપણા ઇન્સ્ટાગ્રામમાં તેમની આઈડીમાં જોવા મળી છે અને તેમનો તેઓ રીલ કાલે વીસ વીસ માર્ચે છ વાગે તેમની ઇન્સ્ટાગ્રામ આઈડીમાં રિલીઝ કરી હતી. અને મિત્રો, આપણે વાત કરીએ કે તેઓ સપોર્ટ કરશે, કેમ કે તેમને કીધું છે કે નાનો મોટો કલાકાર એ કલાકાર છે અને તેને સન્માન મળવું જોઈએ અને દરેક જ્ઞાતિનો કલાકાર હોય એને ગમે તેવો ચાહે અઢારે આલમના તમામ કલાકારને ન્યાય મળવો જોઈએ અને અમે સતત ઠાકોર સમાજના સાથે છીએ અને ઠાકોર સમાજને ન્યાય મળે તેવી પ્રાર્થના કરીશું અને તેમના તેમના સપોર્ટમાં જ રહીશું અને તેમને તેમનો સાથ આપીશું. અને મિત્રો, SB Hindustani ટીમ જો ઠાકોર સમાજનો સાથ આપતી હોય અને તેમને ન્યાય અલાવતી હોય અને તે SB Hindustani ટીમ દરેક સમાજને ન્યાય આપવા માટે તૈયાર છે, તો મિત્રો આપણે શા માટે આપણે શા માટે ન્યાય ના લાવી શકીએ? આપણે પણ તેમના સપોર્ટમાં રહીએ અને તેમને સાથ આપીએ, કેમ કે દરેક દરેક અઢારે આલમના કલાકારોને આપણે ન્યાય અપાવવો જોઈએ અને આપણે તેમના સાથે લડત લડવી જોઈએ, કેમ કે તે સન્માનમાં ઘણા બધા કલાકારોને નથી બોલાવ્યા. એવું નથી કે ઠાકોર સમાજના એકલા જ કલાકારોને નથી બોલાવ્યા, કાજલ મહેરાને પણ નથી બોલાવ્યા, ઘણા બીજા કલાકારો છે તેમને નથી બોલાવ્યા. તો મિત્રો, આપણે ઠાકોર સમાજના સાથે રહીશું અને ન્યાય અલાવશું. તો જય હિન્દ, વંદે માતરમ.